ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક પોલીસ ઇન્સ્પેક્ટરો, હવે તો તમે સુધરો, કેમ કે તમે પગાર તો સરકારનો લઈ રહ્યા છો, પરંતુ તમે નોકરી કરી રહ્યા છો આ બુટલેગરોની. અત્યાર સુધી તો આ ગુજરાતના લોકો તમારાથી પીડિત હતા, પરંતુ હવે ધારાસભ્યએ મેદાને આવવું પડે છે અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને પણ પત્ર લખવો પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં રહેલા સનદી પોલીસ અધિકારીઓ વારંવાર દાવો કરતા હોય છે કે તેમના શહેર અને તેમના જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ દુરસ્ત છે, પરંતુ જે સ્થાનિક પોલીસ સ્ટેશન હોય છે તેમાં જેના તાબામાં ચાર્જ હોય છે તેવા કેટલાક પોલીસ ઇન્સ્પેક્ટરો જે નોકરી તો કરતા હોય છે સરકારની, પરંતુ તે સેવા કરતા હોય છે આ બુટલેગરોની. વેરાવળના ધારાસભ્ય છે vimal chudasama, તેમના વિસ્તારમાં દારૂ, જુગાર, ચરસ, મેચના સટ્ટા સહિત અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હતી. તેમણે જિલ્લા પોલીસ વડાને પણ ફોન કરીને અને લેખિતમાં રજૂઆત કરી, તેમ છતાં આ સ્થિતિ હજી સુધી બંધ ન થતાં તેમણે ગૃહ રાજ્યમંત્રી harsh sanghviને પત્ર લખવો પડ્યો છે. અને પત્રમાં તેમણે શું લખ્યું છે અને તેમના શું આરોપ છે તે પહેલા આપ સાંભળી લો.
મારું નામ vimal chudasama છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે 11/6/2024ના રોજ મેં gir somnath જિલ્લાના એસપીને પત્ર લખેલો કે વેરાવળ શહેર, પાટણ શહેર અને ભીડિયા શહેરમાં જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે, ખુલ્લે આમ વેચી રહ્યા છે અને એ લોકો દ્વારા મને ફરિયાદ કરવામાં આવેલી કે જાહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે અને આ પોલીસની, લોકલ પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ મળી રહ્યો છે. ત્યારે મેં gir somnath જિલ્લાના એસપીને પત્ર લખેલો અને પત્ર અને ટેલિફોનિક વાત કરેલી અને તેમને પત્ર પણ વોટ્સએપ કરેલો કે આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. ત્યારે મને કીધેલું કે હું તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવશે. એ સિવાય વિદેશી દારૂ તો જાહેરમાં મળી રહ્યો છે, પણ એ સિવાય પણ આજે ક્રિકેટની મેચો ચાલી રહી છે, જાહેરમાં ક્રિકેટના સટ્ટા ચાલી રહ્યા છે. જે ગેમ છે એ ગેમ ગલીએ શેરીએ શેરીએ જે ગેમ યંત્ર નામની ગેમ છે એ ગેમોની મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય પણ જુગારધામ ચાલી રહ્યો છે અને ડ્રગ્સનું પ્રમાણ પણ વેચાણનું વધતું જાય છે. ત્યારે મેં કીધેલું કે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે, પણ એસપી દ્વારા મને કહેવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવશે, પણ આજે દિવસ 5 થયા છે અને તોય પણ હજી પણ એને એ જ પરિસ્થિતિમાં જાહેરમાં બધું મળી રહ્યું છે. ત્યારે મેં આજરોજ gandhinagar ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીને અને ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે છે. એસપીને ફોન કરવા છતાં પણ અને જાણ કરવા છતાં પણ આજે પણ એને એ પરિસ્થિતિ ચાલી રહી છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે આ પણ એસપી શ્રીની પણ મીઠી નજર નીચે ચાલી રહ્યું છે, કારણ કે એસપી શ્રીની મીઠી નજર નીચે ચાલી રહ્યું હોય તો જ એને મેં ટેલિફોનિક વાત કરેલી અને ટેલિફોનિક તો વાત કરેલી પણ વોટ્સએપ થ્રુ એ એપ્લિકેશન જે લખેલી છે અરજી એ પણ એમને મોકલી, છતાં પણ એને એ પરિસ્થિતિ આજે ચાલી રહી છે. આના કારણે યુવા ધન નશા તરફ વળી રહ્યું છે અને આના કારણે આખા વર્ષમાં ઘણા યુવાનો પોતે પોતાનો જીવ ગુમાવે છે, પોતે ઘણા બધા સુસાઇડ કરે છે અને સુસાઇડ કરવા સિવાય પણ ઘણી વિધવા બહેનો વિધવા બને છે અને પોતપોતાના લોકો પોતાનું પરિવાર વિખાઈ રહ્યું છે અને પરિવાર વિખાવતે આ નશાના રવાડે ચડવા અને જુગારના રવાડે ચડવા અને ડ્રગ્સના રવાડે ચડવાથી આજે લાખો લોકો પોતાના વ્યક્તિ ગુમાવી રહ્યા છે અને લોકો બેરોજગાર થઈ રહ્યા છે અને લોકો પોતાની વ્યક્તિ ગુમાવી રહ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે આ બધું બંધ કરવામાં આવે, તેથી મારી નેવું સોમનાથ વિધાનસભાની પ્રજા શાંતિથી રહી શકે અને ત્યાંના યુવાનો એ નશાના રવાડે ન ચડે, જુગારના રવાડે ન ચડે અને પોતાનું જીવન મહેનત કરી અને શાંતિથી જીવી શકે. તેથી તાત્કાલિક ધોરણે મેં ડીજીપીને gandhinagar શ્રીને લેટર લખેલો અને ગૃહપ્રધાનને પણ લેટર લખેલો કે તાત્કાલિક ધોરણે સ્પેશિયલ બ્રાન્ચની ટીમ અહીં મોકલવામાં આવે અને આને બંધ કરાવવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવું પડશે, જરૂર પડે તો જનતાને લઈ અને રેડ પાડવી પડશે અને જો જરૂર પડે છે તો રેલી અને આવેદનપત્રો પણ દેવું પડશે, તો એમાં જરાય પીછેહટ નહીં કરીએ.
આ સોમનાથના ધારાસભ્ય છે vimal chudasama, તેમણે સ્થાનિક પોલીસને અનેકવાર રજૂઆત કરી, જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી, તેમ છતાં તેમના વિસ્તારમાં રહેલા આ બેફામ બનેલા બુટલેગરો આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ નથી કરતા અને આ પોલીસ પણ બંધ નથી કરાવતી. આ સ્થિતિ ફક્ત એક તાલુકાની નથી, આ સ્થિતિ ગુજરાતના અનેક તાલુકામાં છે, જેમાં પોલીસ સ્ટેશનમાં કામ કરી રહેલા કેટલાક પોલીસ ઇન્સ્પેક્ટરો જે બુટલેગરોને છાવરતા હોય છે, તેમના વિસ્તારમાં દારૂ, મારામારી કે અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, તેમ છતાં બંધ નથી કરાવતા. આ કેટલાક પોલીસ ઇન્સ્પેક્ટરોને માટે તેટલું જ કહેવું છે કે તમને જે જવાબદારી મળી છે તે જવાબદારી તમને ઈશ્વરે સોંપેલી છે, લોકોની સેવા કરવા માટે આ જવાબદારી મળી છે અને તમારા વિસ્તારમાં જે બુટલેગરો, જે ગુંડાઓ બેફામ બની રહ્યા છે અને તેમના સાથે તમે જે સાંઠગાંઠ આદરી છે તે બંધ કરો. કેમ કે પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદી આવતો હોય છે તે એક આશા સાથે આવતો હોય છે કે આ જે ખાખી છે આ ખાખી તેને ન્યાય અપાવશે અને આ ગુંડા તત્વોથી પણ નિજાત અપાવશે. હજી પણ તમારા પાસે સમય છે, સુધરી જાઓ, ચેતી જાઓ અને આ ગુજરાત પોલીસનું જે નામ બુલંદ છે તે બુલંદ રહેવા દો, કેમ કે તમારા પ્રતાપે આખું ગુજરાત પોલીસ ખાતું બદનામ થઈ રહ્યું છે.
જોઈએ હવે આ બાબતે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi શું કાર્યવાહી કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.